નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં માત્ર દોઢ વર્ષની બાળકીએ અલગ અલગ પક્ષીઓ અને પ્રાણીઓના વોઇસ મિમિક્રી કરી વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવી અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. માત્ર દોઢ વર્ષની નાની ઉંમરમાં મનશ્રીએ અલગ અલગ પક્ષીઓ અને પ્રાણીઓના અવાજ કાઢી વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવતા મુખ્યમંત્રી દ્વારા પણ તેને શુભેચ્છા લેટર પાઠવવામાં આવ્યો છે. તો અમારી બીટીએસ ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા ખાસ આ બાળકી સાથે મુલાકાત લેવામાં આવી હતી.
બેર કેવું બોલે મનશ્રી? બેર. પછી કેટ. પછી કુકુ બર્ડ. એલિફન્ટ. હમ ગોટ. પછી ગૂઝ. લાયન. પછી આઉલ. પછી પીકોક. પછી પીજન. પછી રેટ. પછી શીપ.
આપણે ઘણા લોકોમાં ખાસ ખૂબીઓ જોઈ છે જેના કારણે તેઓ અન્ય લોકોની સરખામણીએ અલગ જ સિદ્ધિ ધરાવતા હોય છે. ત્યારે સુરતમાં માત્ર દોઢ વર્ષની બાળકીએ અલગ અલગ પક્ષીઓ અને પ્રાણીઓના અવાજની મિમિક્રી કરી વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. સુરતમાં માત્ર દોઢ વર્ષની બાળકી મનશ્રી રાવલ આટલી નાની ઉંમરમાં પક્ષીઓ અને પ્રાણીઓને ઓળખી તેઓના અવાજ કાઢી અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારે અમારી બીટીએસ ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા ખાસ આ બાળકીની મુલાકાત લઈ તેની ખૂબીને જાણી તેના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી હતી, જેમાં મનશ્રીની માતા જાનકીબેને જણાવ્યું કે જનરલી આ ઉંમરમાં બાળકો માંડ માંડ બોલતા શીખે છે, પરંતુ મનશ્રી પક્ષીઓ અને પ્રાણીઓના અવાજ કાઢી તેઓને ઓળખી બતાવે છે. તો વધુમાં તેમણે જણાવ્યું કે મનશ્રી નવ દસ મહિનાની હતી ત્યારે તેના દાદી તેને ઘરના ગાર્ડનમાં વહેલી સવારે રમવા લઈ જતા, ત્યારે ગાર્ડનમાં અલગ અલગ પક્ષીઓ અને પાલતુ પ્રાણીઓ જોઈ તેઓના અવાજ કાઢતી હતી. પછી ધીરે ધીરે અમે એને વધુ પક્ષીઓ અને પ્રાણીઓ વિશે જણાવતા તેઓના નામ બોલવાને બદલે તેમના અવાજની મિમિક્રી કરી બતાવતી હતી, જેથી સર્ચ કર્યા બાદ આટલી નાની ઉંમરમાં આવી ખૂબી કોઈ બાળકમાં હજી સુધી નથી જોવા મળી એવી જાણકારી કર્યા બાદ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડની વેબસાઇટ પર મનશ્રીના વીડિયો મોકલ્યા અને તેઓ દ્વારા મનશ્રીનો ટેસ્ટ લેવામાં આવ્યો, જેમાં અમુક સેકન્ડમાં અમુક પક્ષીઓ અને પ્રાણીઓના અવાજ કન્ટિન્યુ કાઢીને બતાવ્યા, જેમાં મનશ્રી પાસ થતાં વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં તેની આ ખૂબી બદલ સ્થાન આપવામાં આવ્યું છે. તો મનશ્રીના પરિવારે જણાવ્યું કે માત્ર દોઢ વર્ષની મનશ્રીની આ અદ્ભુત ખૂબીની નોંધ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ લેવામાં આવી છે, જેના કારણે મુખ્યમંત્રી દ્વારા પણ મનશ્રીને શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે.
બોલો, કુકુ બર્ડ કેવી રીતે બોલે? બોલો મનશ્રી.
Ku.
હા, વેરી ગુડ. અને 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 મનશ્રી, મનશ્રી, આપણે સ્પેરો કેમ બોલે?
Kiki.
Very good, very good, very good. અને ક્રો?
Kakaka.
હા, અને પીજન?
Gugu.
હા. કી કાઠી પે ઘોડે કી મારા દોડા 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 ઘોડા દોડા દુમ ઉઠા કે.
Kaki. Goya. Tumbu. Doya. Daya.
Very good, clap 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 clap.
Ka.
ઘણા એવા લોકો છે જેઓને આપણે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવતા જોયા છે, પરંતુ સુરતની એક એવી જ દીકરી છે જે માત્ર દોઢ વર્ષની છે અને એને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. તો આજે આપણે તેના પરિવાર સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે એણે કેવી રીતે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે, એ બાબતે તેમની સાથે ચર્ચા કરશું. જી, આપણું નામ?
હા, મમતા રાવલ, હું મનશ્રીની દાદી વાત કરું છું.
આપણી દીકરીને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, કેવી એને શેના માટે એ સ્થાન મળ્યું છે?
એ સ્થાને અમે તો શરૂઆતમાં તો એને ખાલી એમ બહાર લઈ જતી, અહીંયા તો ઝાડ ઉપર બધા પક્ષીઓ હોય તો એને કહેતી કે જો કાગડો આવ્યો, કોયલ આવી, કબૂતર આવી. પછી ધીમે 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 આવી રીતે એના સાઉન્ડ કાઢતી ગઈ. પછી અમને એમ થયું કે આવું કંઈક રેકોર્ડમાં આપણે જોઈએ અને એપ્લાય કરીએ, અને પછી અમે એને શીખવાડતા ગયા ધીમે ધીમે.
સવારથી તમે એની સાથે કેવી રીતે ટાઈમ સ્પેન્ડ કરો છો અને કેવી રીતે આ બધું તમે એને શીખવાની ટ્રાય કરો?
અમે નાની હતી ને ત્યારે ત્યારથી જ અમારી સોસાયટીનું વાતાવરણ જ એટલું સરસ છે. એ સવારે ઉઠે ને એટલે સીધું હું એને ઉઠી અને થોડા જે મારા મંત્રો છે એને બોલાવું, સરસ્વતીના, ગાયત્રી મંત્ર, સૂરજ સૂર્યદેવના. પછી એને હું બહાર લઈ જતી, એટલે ઝાડ ઉપર બધા પશુ પક્ષીઓ આવતા, હું કબૂતરને દાણા નાખવા લઈ જતી તો ત્યાં બતાવતી ખિસકોલી વગેરે. પછી એના સાઉન્ડ જ્યારે સાંભળતી હું ત્યારે હું એને કહેતી કે આ કોણ બોલે છે, આ શેનો અવાજ છે? પછી હું એને સમજાવતી કે જો ચકલી બોલે, ચીંચી. અને એમ કરતા કરતા પછી અમને એમ થયું કે આપણે આને વધારે શીખવીએ અને પછી આગળ વધ્યા.
જી, આપણે જે સુરતની મનશ્રી જે છે માત્ર દોઢ વર્ષની છે, તેની સાથે તેના દાદી જે છે તેમની સાથે આપણે વાત કરી અને તેઓએ જણાવ્યું કે માત્ર દોઢ વર્ષની ઉંમરમાં તે અલગ અલગ એનિમલ્સ અને બર્ડ્સના સાઉન્ડ એ બોલીને સંભળાવે છે, જેના કારણે તેને વર્લ્ડ વાઇલ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. સુરતની જે દોઢ વર્ષની બાળકી છે જેને વર્લ્ડ વાઇલ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જેને અલગ અલગ એનિમલ્સ અને તેમજ બર્ડ્સના અવાજો કાઢીને એને એમાં ખાસ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો આપણે એની જે માતા છે તેમની સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે કેવી રીતે એને આ સિદ્ધિ હાંસિલ કરી છે. જી, આપણું નામ?
જાનકી રાવલ.
આપની દીકરી માત્ર દોઢ વર્ષની છે અને એને આ સિદ્ધિ હાંસિલ કરી છે, શું કહેશો?
એકચ્યુઅલી એનો આ રેકોર્ડ તો એક મહિના પહેલાંનો છે, ત્યારે એ એક વર્ષને ત્રણ મહિનાની હતી અને એણે એક વર્ષને ત્રણ મહિનાની ઉંમરે સત્યાસી સેકન્ડમાં વીસ એનિમલના સાઉન્ડ્સ એને કાઢીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે, youngest to mimic the most animal સાઉન્ડ્સનો.
એ કયા કયા એનિમલ્સ એન્ડ બર્ડ્સના એને સાઉન્ડ?
એકચ્યુઅલી તો એને ઘણા બધાનું આવડે છે, પચીસ થી છવ્વીસ એનિમલ્સ ને બર્ડ્સના સાઉન્ડ આવડે છે, પણ જ્યારે આપણે ઇન્ટરનેશનલ લેવલે અપ્લાય કરીએ રેકોર્ડને ત્યારે એ લોકો આપણે જે આપણી મધર ટંગમાં શીખવાડ્યા હોય તે સાઉન્ડને એ લોકો કન્સિડર નથી કરતા. જેમ કે આપણે શીખવાડીએ કે પેરેટ મીઠું મીઠું બોલે, પણ એકચ્યુઅલી પેરેટનો એ સાઉન્ડ નથી. એટલે અમે એને એવી રીતે રમાડતા રમાડતા મીઠું મીઠું શીખવાડ્યું હોય, પીકોકનું ટેહુક શીખવાડ્યું હોય, મંકીનું હુપ હુપ શીખવાડ્યું, પણ એ એ લોકો કન્સિડર નથી કરતા. એટલે એ બધા કટ કરતા જે એક્ઝેક્ટ એનિમલના સાઉન્ડ છે એ ટ્વેન્ટી એનિમલના સાઉન્ડ બોલે છે, જેમાં ઘણા બધા છે. We have an entire list, જેમાં વુલ્ફ છે, બેર છે, cat, crow, cow, peacock, duck છે, ગૂઝ છે, ઘણા બધા એનિમલ્સ છે.
આપણે આ જે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવવા માટે પ્રોસેસ કેવી રીતે કરી, કેવી રીતે ત્યાં સુધી પહોંચ્યા?
એના માટે અમે ઓનલાઈન અપ્લાય કર્યું હતું તેમની વેબસાઇટ પર, જ્યાંથી અમને પછી ડિફરન્ટ એમણે રૂલ્સ મોકલ્યા કે કયા રૂલ્સ ફોલો થવા જોઈએ, જે અમુક સેકન્ડ છે એટલી સેકન્ડમાં જ બોલાવવું જોઈએ તો જ આ રેકોર્ડ બને. કારણ કે નાનું બાળક છે તો આખા દિવસમાં ઘણું બધું બોલતું હોય, પણ એને રેકોર્ડમાં એ લોકો કન્સિડર નહીં કરે. એટલે કેટલી સેકન્ડ, કેટલા નામ, એ બધું અમે એમને મોકલ્યું. ત્યાંથી પછી એમણે અમારું અપ્રૂવ કર્યું અને એવી રીતે અમારી રેકોર્ડ થઈ ગયો.
તમારી દીકરીએ કેટલા વર્ષની હતી, કેટલા મહિનાની હતી તેણે ત્યારથી એણે એનામાં ખૂબી જોવા મળી?
હમ એ અરાઉન્ડ નવ થી દસ મહિનાની એની ઉંમર જ્યારે હતી ત્યારથી એને અમે બતાવતા, તો નાની હતી પહેલેથી જ બતાવતા હતા, પણ એને સ્ટાર્ટ કર્યું થોડું થોડું મિમિક કરવાનું નવ થી દસ મહિનાની ઉંમરે અરાઉન્ડ.
એને તમારા દ્વારા એને કેવી રીતે શીખવવામાં આવેલું છે, કેવી રીતે એની જાતેથી બોલતા શીખી છે, શું કહેશો?
જ્યારે આપણે નાના બાળકને રમાડીએ ત્યારે આપણે કે ને એને સાઉન્ડ કરીને જ રમાડીએ, કે આપણે કહીએ ને કે ક્રો બોલે કા, તો બસ અમે એને એવી રીતે શીખવાડતા હતા. અને ધીમે ધીમે પછી એને ક્રો બોલતા તો નહીં આવડે, તો જ્યારે એને ક્રો દેખાય તો એ એનો સાઉન્ડ કાઢીને અમને કહેતી કે કા કા, એટલે અમને સમજમાં આવ્યું કે ઓકે, એ એનિમલને એના નામથી નહીં પણ એના સાઉન્ડથી ઓળખે છે.
આપણી દીકરીએ જે આટલી નાની ઉંમરમાં જે સિદ્ધિ હાસિલ કરી છે એ બાબતે સીએમ ઓફિસમાંથી પણ શુભેચ્છા લેટર આપણે આપવા માટેની પ્રોસેસ થઈ છે, શું કહેશો?
જી, ડેફિનેટલી. એટલે પહેલી વાર તો જ્યારે મને ફોન આવ્યો એક અનનોન નંબર પરથી અને એમણે એવું કીધું કે અમે સીએમની ઓફિસમાંથી વાત કરીએ છીએ, તમારી દીકરીના અચીવમેન્ટ વિશે અમે સાંભળ્યું છે, તો અમને એની ડિટેલ જોઈએ છે, અમારે તમને શુભેચ્છા સંદેશ મોકલવો છે.
તો as a normal people, normal resident of India, આપણે પહેલાં બિલીવ જ નહીં કરીએ. એવી રીતે મને પણ એવું થયું કે આ કોઈક ક્યાંક તો કોઈક મજાક કરે છે, કોઈ ફેમિલી મેમ્બર અમારી સાથે, કોઈક ફ્રોડ છે. એટલે પહેલાં તો મેં નહીં મોકલ્યું. મેં ફરીથી એમને ફોન કર્યો કે તમને ક્યાંથી નંબર મળ્યો, બધું પૂછ્યું. પછી મેં વેઇટ કર્યો કે સાંજે મારા હસબન્ડ આવે, એમને વાત કરી. તો એમને પણ પહેલાં એવું થયું કે ખરેખર આ સાચું છે, પહેલાં આપણે થોડી તપાસ કરવી જોઈએ, પછી આપણે એમને કંઈક બી ડિટેલ્સ આપીએ. પછી નહીં, અમને ખરેખર એવું જાણવા મળ્યું કે ના, એકદમ ઓથેન્ટિક છે અને સાચી જગ્યાએથી અમને ફોન આવ્યો છે. એટલે પછી અમે એમને બધું ડિટેલ્સ જે માંગતા હતા એમને મોકલી દીધી અને સીએમ તરફથી અમને શુભેચ્છા સંદેશ પણ પ્રાપ્ત થયો છે, જેમાં એમણે કહ્યું છે કે આટલી નાની વયે એને વિશ્વ સ્તરની સિદ્ધિ જે હાંસલ કરી છે તેમના માટે એમને પણ ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે.
આપણી દીકરીએ જે આટલી નાની ઉંમરમાં જે સિદ્ધિ હાંસિલ કરી છે એ બાબતે કેવી ખુશી અનુભવી?
ખુશી તો અમારું આખું જ પરિવાર અત્યારે એના માટે બહુ જ પ્રાઉડ ફીલ કરે છે કે હજુ તો આટલી નાની છે અને અમને બધાને અમારું હવે ઓળખાણ સમાજમાં મનશ્રીનો ફેમિલી એવી થઈ ગઈ છે. અમારા બધાના નામ નહીં, પણ હવે જેમ કે મને મનશ્રીની મમ્મી, એના દાદીને મનશ્રીના દાદી, એવી ઓળખાણ મળી છે ને એ પણ આટલી નાની ઉંમરે. તો અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ. એની સાથે સાથે હવે અમારા પર એક મોટી જવાબદારી પણ છે કે આટલી સિદ્ધિ હાંસલ કરી છે અને ભવિષ્યમાં પણ અમે જેમ બને તેમ અમારા તરફથી અમે એને બેસ્ટ આપીએ, પછી તો ગો વિથ the flow.
જી, આપણે જે સુરતમાં જે માત્ર દોઢ વર્ષની ઉંમરે જે અનોખી સિદ્ધિ જેને હાંસિલ કરી છે એવી માત્ર દોઢ વર્ષની ઉંમરની જે બાળકી છે મનશ્રી રાવલ, તેની તેના ફેમિલી સાથે વાત કરી અને તેની તેઓ પાસેથી જાણવા મળ્યું કે માત્ર દોઢ વર્ષની ઉંમરમાં તેને અલગ અલગ એનિમલ્સ અને બર્ડ્સના તેને તેને અવાજો જે છે તેની તે કરીને બતાવ્યા છે, જેના કારણે તેને વર્લ્ડ વાઇલ્ડ બુક ઓફ રેકોર્ડમાં તેને સ્થાન મળ્યું છે, જે જેના કારણે તેનું સમગ્ર પરિવાર આજે ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યો છે. તો તેઓએ વધુમાં એ પણ જણાવ્યું છે કે સીએમ ઓફિસમાંથી પણ તેમની દીકરી માટે તેઓને શુભેચ્છા લેટર આપવામાં આવ્યો છે, જેના કારણે તેઓની ખુશી ઓર વધારે જોવા મળી રહી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.